વડોદરા rto આવ્યું એક્શનમાં. વાહન ચાલક પોતાના વાહનની નંબર પ્લેટ ખોવાય કે તૂટી જાય ત્યારે વાહન માલિકે શું કરવું તે અંગે એડવાઇઝરી જાહેર કરી છે. વડોદરામાં rto એક્શનમાં આવ્યું છે. વાહન ચાલકે પોતાની વાહનની નંબર પ્લેટ ખોવાય કે તૂટી જાય ત્યારે વાહન માલિકે શું કરવું તે અંગે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. આ મામલે વાહન ચાલકે પોલીસ એફઆઈઆર મેળવવી પડશે. ત્યારબાદ ઓનલાઈન પોર્ટલ પર નવા નંબર પ્લેટ માટે અરજી કરવી પડશે. વાહન માલિકો માટે એચએસઆરપી નંબર પ્લેટ કેન્દ્ર અને રાજ્ય સરકારના નિયમો મુજબ ફરજિયાત કરવી પડશે. જો વાહન માલિક તૂટેલી, ખોવાયેલી કે પછી ક્ષતિગ્રસ્ત નંબર પ્લેટ સાથે વાહન હંકારતો જોવા મળશે તો rto દ્વારા તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. સમગ્ર મામલે વડોદરા rto દ્વારા એક માહિતી જાહેર કરવામાં આવી છે.
આ નિયમ જે તમે આ વાત કરી રહ્યા છો એ નંબર પ્લેટ માટે મોર્થ દ્વારા 21 ઓક્ટોબર 2020ના રોજ જે એચએસઆરપી નંબર પ્લેટ ડેમેજ અથવા લોસ્ટ થાય એ બાબતે રિપ્લેસમેન્ટ કરવા માટે જે જાહેરનામું બહાર પાડેલ છે, જે સૂચનાઓ આપેલ છે, એ 21 ઓક્ટોબર 2020થી સૂચનાઓ આપેલ છે અને જે હાલ અમલમાં છે. એમાં જો વાહનની નંબર પ્લેટ આગળની અથવા પાછળની ડેમેજ થઈ હોય તો એ નંબર પ્લેટ જમા કરાવીને તમે નવી નંબર પ્લેટ મેળવી શકો છો. એમાં પોલીસ દાખલાની જરૂર નથી. પરંતુ જો નંબર પ્લેટ ખોવાઈ ગઈ હોય અથવા ચોરાઈ ગઈ તો એવા કિસ્સામાં પોલીસનો દાખલો મેળવવો આ નોટિફિકેશન મુજબ જરૂરી છે અને ઓનલાઈન પોર્ટલ પર તમે એપ્લાય કરી શકો છો.
નંબર પ્લેટ તૂટી જાય કે ખોવાઈ જાય તો વાહન ચાલકે તરત શું કરવું જોઈએ?
નંબર પ્લેટ તૂટી જાય અથવા ખોવાઈ જાય તો તાત્કાલિક નિયમો મુજબ જે નંબર પ્લેટ નવી બનાવવાની કાર્યવાહી કરીને નવી નંબર પ્લેટ વાહન પર લગાવવી ફરજિયાત છે, જેથી નવી નંબર પ્લેટ લગાવવી જોઈએ.
નવી HSRP plate કાઢવાની સરળ પ્રક્રિયા શું છે અને કેટલો સમય લાગે છે?
એચએસઆરપી પ્લેટ લગાવવા માટે જે પણ વાહનો 1/4/2019 પછી રજિસ્ટર થયેલા છે તેવા વાહનોમાં જે પણ વાહનના જે ઓથોરાઇઝ ડીલર હોય ત્યાંથી અરજી કરીને નવા નંબર પ્લેટ માટે પ્રક્રિયા કરી શકે છે. 1/4/2019 પહેલાંના જે રજિસ્ટર્ડ વાહનો છે એમાં SIAM કરીને ઓનલાઈન પોર્ટલ છે, એ ઓનલાઈન પોર્ટલ પર અરજદાર અરજી કરીને નવો પ્લેટ માટે ઓર્ડર આપી શકે છે.
વાહન ચાલકોને તમે શું સંદેશો આપશો?
તમામ વાહનો પર એચએસઆરપી નંબર પ્લેટ કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારના નિયમ મુજબ ફરજિયાત છે અને તમામ વાહનો પર નંબર પ્લેટ ના હોય તેવા કિસ્સાઓમાં rto તેમજ પોલીસ દ્વારા સમયાંતરે કાર્યવાહી કરવામાં આવતી હોય છે અને દંડ પણ કરવામાં આવતો હોય છે. જેથી તમામ વાહન માલિકોએ એચએસઆરપી નંબર પ્લેટ સત્વરે લગાવવી જોઈએ અને ડેમેજ અથવા ચોરાઈ જવાના કિસ્સામાં પ્લેટ બદલાવી દેવી જોઈએ.